India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતે ભારતીય જનતા પાર્ટીનો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યો વિરોધ.
ભ્રષ્ટાચારીઓ જેલમાં, ભ્રષ્ટાચારીઓ જેલમાં.
આમ આદમી પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીનો વિરોધ ગાંધીનગર ગૃહ ખાતે કરવામાં આવ્યો. મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોમાં ચારસો પચાસ ગેસ સિલિન્ડર, જેમાં ત્રણ હજાર રૂપિયા ખાતામાં આવશે તેવી બાહેંધરી ભાજપ સરકાર દ્વારા કરવામાં આવી હતી અને તે લાભ ગુજરાતમાં પણ પડે તેવી માંગ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતની જનતા માટે જ્યારે લોકહિત કામ માટે કરવામાં આવ્યા હતા, ત્યારે ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીને રેવડી વહેંચી રહી છે જેવા શબ્દો ઉચ્ચારીને અપમાન કર્યું, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ આજે આમ આદમી પાર્ટી કરી રહી છે. આમ આદમી પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીનો વિરોધ ગાંધીનગર ગૃહ ખાતે કરવામાં આવ્યો. હાલમાં જ ત્રણ રાજ્યમાં ઇલેક્શનમાં જીતેલી ભારતીય જનતા પાર્ટીએ કરેલા વાયદાઓને પૂરા કરવા ત્રણેય રાજ્યની મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોમાં ઇલેક્શન જીત્યા બાદ ત્રણેય રાજ્યોમાં ચારસો પચાસ રૂપિયામાં ગેસના સિલિન્ડર આપવાનું જાહેર કર્યું છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો. ગુજરાતમાં પણ રૂપિયા ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર મળે તેવી માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો. વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતે આ માટે પાર્ટીના કાર્યકરો તેમજ શહેરના આમ આદમી પાર્ટી પ્રમુખ અશોક ઓઝા દ્વારા ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરાયો.
આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા ભારતીય જનતા પાર્ટી જે રીતે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અંદર સાડી ચારસો રૂપિયા સિલિન્ડર અને ત્રણ હજાર રૂપિયા જેટલા સન્માન રાશિ જ્યારે દરેક બહેનોના ખાતામાં નાખવાની છે ભારતીય જનતા પાર્ટીની, તો ગુજરાતની જનતાએ છેલ્લા ત્રીસ વર્ષની અંદર ખોબે ખોબા ભરી મત આપીને ભારતીય જનતા પાર્ટીને શાસન આપ્યું છે. ત્યારે આ ગુજરાતની મહિલાઓ સાથે અન્યાય થઈ રહ્યો ત્યારે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા અને સમગ્ર ગુજરાતના લોકો એક જ માંગ કરી રહ્યા છે કે તમામ મહિલાઓને અહીંયા સાડી ચારસો રૂપિયા ગેસનો સિલિન્ડર મળવો જોઈએ. અને સાથે સાથે અને બીજી એક વાત છે કે જ્યારે આમ આદમી પાર્ટી આ જ્યારે વાત કરતા હતા ત્યારે એને રેવડી કહેવામાં આવતી હતી અને અત્યારે ભારતીય જનતા પાર્ટી એની નકલ કરી રહી છે. પણ હું એમને ખૂબ આવકારું છું કે ભલે મહિલાઓને સાડી ચારસો રૂપિયા આપો છો, પરંતુ ગુજરાતની પણ મહિલાઓને સાડી ચારસો રૂપિયા સિલિન્ડર મળવો જોઈએ.